તો સમગ્ર રાજ્યમાં ચોમાસાની સિઝન જામી છે, જેના કારણે ઠેર ઠેર વરસાદી પાણી ભરાવાની સમસ્યાઓ પણ ઉદ્ભવી રહી છે. ત્યારે વલસાડમાં સતત વરસાદ રહેલા વરસાદને પગલે એમ.જી રોડ પર પાણી ભરાયા હતા. આ સાથે જ એમ.જી રોડ પર શોર્ટ સર્કિટ થવાની ઘટના પણ બની હતી, જેને લઈને આ વિસ્તારમાં ભારે નાસભાગ મચી હતી. આ ઘટનાને લઈ લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા, જ્યાં સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ કે કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી. આ બનાવના પગલે તાત્કાલિક વલસાડ જીઈબીની કચેરીએ જાણ કરવામાં આવતા જીઈબીના કર્મચારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને એમ.જી રોડ પર આવેલા એક વીજ થાંભલા પર ખુલ્લા વાયરો અને ઢગલામાં શોર્ટ સર્કિટ થયું હતું અને ચિંગારીઓ સાથે જ આગ અને ધુમાડા નીકળવા લાગ્યા હતા. જોકે જીઈબીના કર્મચારીઓએ સમય સૂચકતા જાળવી મેઇન લાઇન બંધ કરી દેતા શોર્ટ સર્કિટ બંધ થઈ ગયું હતું અને તાત્કાલિક રિપેરિંગનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું હતું. તો સમયસર વીજ પુરવઠો બંધ કરવાથી આ વિસ્તારમાં એક મોટી હોનારત થતા અટકી હતી અને લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.